vadodara શહેરના SSG hospital ખાતે અન્નનળીના કેન્સર માટે સૌપ્રથમ મિનિમલી ઇન્વેસિવ સર્જરી કરવામાં આવી હતી. નર્મદા જિલ્લાના જીતગઢ ગામની 38 વર્ષીય મહિલાએ vadodara શહેરની SSG hospital ખાતે અન્નનળીના કેન્સર માટે પ્રથમવાર મિનિમલી ઇન્વેસિવ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી છે. જનરલ સર્જરી વિભાગના વડા ડોક્ટર મુકેશ પંચોલીના નેતૃત્વમાં ડોક્ટર નિમિષ શાહના સર્જિકલ સી યુનિટમાં સર્જિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર શિવાંગ શુક્લા દ્વારા આ જટિલ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર અભય ઔદિચ્ય, ડોક્ટર મનોજ વસાવા સહિત રેસિડેન્ટ તબીબોની ટીમ પણ જોડાઈ હતી. જેમાં SSG હોસ્પિટલમાં રેડિયેશન થેરાપી પ્રાપ્ત કર્યા પછી દર્દીની મિનિમલી ઇન્વેસિવ 3 તબક્કાની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી. આ જટિલ પ્રક્રિયામાં અન્નનળીને હૃદય, મોટી રક્તવાહિનીઓ, શ્વાસનળી અને ફેફસામાંથી અલગ કરવામાં આવી હતી. નોંધનીય રીતે અન્નનળીના કેન્સરની સર્જરીમાં ગરદન, છાતી અને પેટમાં સર્જિકલ હસ્તક્ષેપની જરૂર પડે છે, જે તેને અત્યંત જટિલ પ્રક્રિયા બનાવે છે. ત્યારે દર્દીને આયુષ્યમાન ભારત યોજના હેઠળ રેડિયેશન અને સર્જરી સહિતની સંપૂર્ણ સારવાર મફતમાં આપવામાં આવી હતી. તેનાથી વિપરીત ખાનગી હોસ્પિટલમાં આ સમાન પ્રક્રિયા માટે રૂપિયા 2થી 3 લાખનો વધુનો ખર્ચ થાય છે. આવી સારવાર ઘણા લોકોને પરવડે તેમ નથી. જોકે આયુષ્યમાન ભારત યોજના અને SSG હોસ્પિટલની સુલભ સંભાળ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા બદલ આ દર્દીને કોઈપણ આર્થિક બોજ વિના જરૂરી સારવાર મળી હતી.
અન્નનળી કેન્સર હતું દર્દીને, એની અમે સર્જરી કરી હતી મિનિમલ ઇન્વેઝિવ, એટલે જે લેઝર સર્જરી કે કી હોલ સર્જરી જે આપણે કે, તેમાં છાતીમાં આપણે ચેકો મૂક્યા વગર આપણે ત્રણ નાના નાના ઇન્સિઝનથી, એક એક સેન્ટીમીટરના ચેકાથી આખું જે અન્નનળી હોય છાતીમાં એને આપણે આજુબાજુના જે સ્ટ્રક્ચર, જે શ્વાસ લેવાની નળી હોય, જે હૃદય હોય, જે લોહીની મોટી મોટી નસો હોય, એનાથી આપણે છૂટું પાડ્યું છે. આ સર્જરી આપણે 25 નવેમ્બરમાં કરી છે. ડૉક્ટર નિમેશ શાહ સર છે, એમના યુનિટમાં કરી છે અને આપણા head of department Mukesh Pancholi sir છે. એટલે હું અને ડૉક્ટર અભય ઔદાચિયા અમે બંને હતા સર્જરીમાં અને આખી સર્જરી સક્સેસફુલી અમે કરી છે. આ સર્જરીમાં 4થી 6 કલાક થાય. આ સર્જરી કોમ્પ્લેક્સ સર્જરી કહેવાય, જેમાં ગળામાં સર્જરી કરવી પડે, છાતીમાં કરવી પડે અને પેટમાં કરવી પડે, કારણ કે અન્નળીને આપણે ગળાથી લઈને પેટ સુધીમાં આખી છૂટી પાડવી પડે, ત્યારે જઈને જ આખી અન્નળી નીકળે. અને અન્નળી કાઢ્યા પછી દર્દી ખાઈ શકે એના માટે આપણે જઠરની ટ્યુબ બનાવવી પડે અન્નળીના આકારમાં અને પછી એને ગળામાં જોડવી પડે. આ પેશન્ટ એકચ્યુઅલી આયુષ્માન સ્કીમમાં કવર્ડ હતું, એટલે એને આખી સારવાર પેશન્ટની ફ્રીમાં થઈ છે. હવે આ બહાર પ્રાઇવેટમાં સર્જરી કરાવવા જઈએ તો 2થી 3 લાખનો ખર્ચો તો થતો હોય છે, પણ આપણે અહીંયા સારી સેમ ક્વોલિટી ઓફ કેરમાં આપણે અહીંયા સર્જરી કરી છે.
SSG hospital Vadodara ખાતે કેન્સરની સર્જરી વિનામૂલ્યે આયુષ્યમાન યોજના હેઠળ થાય છે અને એમાં દર્દીને કોઈપણ જાતનો ખર્ચ થતો નથી. જે જો બહાર કરવામાં આવે તો ઘણો ખર્ચો થાય છે અને અહીંયા સારવાર પણ સારી, એક ટીમ મોટી હોય છે, એટલે જે દર્દીની ઓપરેશન પછીની જે દેખભાળ છે એ પણ બહુ સારી રીતે થઈ શકે છે. કેન્સર ઉપરાંતની બીજી સર્જરી છે એ પણ અહીંયા આગળ વિનામૂલ્યે જ થતી હોય છે. દર્દીને કદાચ મોટી હોસ્પિટલના હિસાબે તપાસ માટે બીજા વિભાગમાં જવા માટે આગળ પાછળ ધક્કા ખાવા પડે તો એનાથી ગભરાવું ના જોઈએ. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો યુનિટના જે પણ સિનિયર ડૉક્ટર હોય કે કોઈ પણ હોય એનો સંપર્ક કરે અને જે પણ પ્રશ્ન હોય એનું નિરાકરણ કરીને ગભરાયા વગર એસએસજીમાં સારવાર કરાવવા માટે આવે એ ખૂબ અગત્યનું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.